નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર એકસો ને એકાવન રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ રેકોર્ડ બ્રેક ઉછાળો યથાવત ચાલી રહ્યો છે, તેમજ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ સ્થિરતા સાથે જોવા મળી રહ્યા છે. આગામી દિવસમાં જીરુના ભાવ થોડા ઘટી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પિસ્તાલીસોથી બાવનસો ને છ્યાસી રૂપિયા, હળવદ છેતાલીસોથી ત્રેપનસો રૂપિયા, મોરબી બેતાલીસોથી એકાવનસો ને સિત્તેર રૂપિયા, પાટડી પિસ્તાલીસોથી ત્રેપનસો રૂપિયા, બોટાદ પિસ્તાલીસો પચીસથી બાવનસો ને પંચાવન રૂપિયા, જસદણ છેતાલીસોથી ત્રેપનસો રૂપિયા, ગોંડલ પાંત્રીસો એકથી ત્રેપનસો ને એક રૂપિયો, વાંકાનેર પિસ્તાલીસોથી ચોપનસો ને પચીસ રૂપિયા, જેતપુર ચાર હજારથી પાંચ હજાર ને છ રૂપિયા, ઊંઝા બેતાલીસો પંચોતેરથી છ હજાર એકસો ને એકાવન રૂપિયા, થરાદ ત્રણ હજાર નવસોથી સત્તાવનસો રૂપિયા, ભાંભર પિસ્તાલીસોથી છ હજાર રૂપિયા, હારીજ અડતાલીસોથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, થરા બેતાલીસોથી બાવનસો ને ત્રીસ રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી ચોપનસો ને દસ રૂપિયા, વારાહી ચુમ્માલીસોથી પંચાવનસો ને એકાવન રૂપિયા, દિયોદર બેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, રાધનપુર સુડતાલીસોથી પંચાવનસો રૂપિયા, રાપર છત્રીસોથી એકાવનસો રૂપિયા, અંજાર આડત્રીસોથી બાવનસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ ચાર હજાર નવસો એકથી પાંચ હજાર ને પંદર રૂપિયા, જામનગર એકત્રીસોથી ત્રેપનસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર એકતાલીસો બારથી એકતાલીસો ને બાર રૂપિયા, પોરબંદર આડત્રીસો પંચોતેરથી એકાવનસો ને પચીસ રૂપિયા, અમરેલી ઓગણીસો ત્રીસથી એકાવનસો રૂપિયા, ધ્રાંગધ્રા પિસ્તાલીસો પંચાણુંથી એકાવનસો ને બેતાલીસ રૂપિયા, સાવરકુંડલા એકાવનસોથી પંચાવનસો રૂપિયા, ડીસા પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, સમી અડતાલીસોથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, ધાનેરા છેતાલીસોથી બાવનસો ને પચીસ રૂપિયા, લાખાણી ત્રણ હજાર નવસો અગિયારથી એકતાલીસો રૂપિયા, શિહોરી પિસ્તાલીસોથી અડતાલીસો રૂપિયા, સિદ્ધપુર બેતાલીસો પચીસથી સુડતાલીસો રૂપિયા, કડી છેતાલીસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, વિસનગર પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી એકાવનસો ને પંચોતેર રૂપિયા, પાઠાવાડા છત્રીસોથી બાવનસો ને ચાલીસ રૂપિયા, કાલાવડ ચુમ્માલીસોથી એકાવનસો રૂપિયા, બાબરા પાંત્રીસો દસથી સત્તાવનસો રૂપિયા, જુનાગઢ અડતાલીસોથી એકાવનસો નેવું રૂપિયા, વિરમગામ સાડત્રીસો એંશીથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા, સાણંદ સાડત્રીસો નેવુંથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, ખાંભા ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, જામખંભાળિયા છેતાલીસો પચાસથી બાવનસો ને પચાસ રૂપિયા, ધોરાજી આડત્રીસો અગિયારથી છેતાલીસો ને એક રૂપિયો, ઉપલેટા અડતાલીસોથી એકાવનસો ને સિત્તેર રૂપિયા, રાજુલા પિસ્તાલીસોથી પિસ્તાલીસો ને એક રૂપિયો, લાલપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પચાસ રૂપિયા, દસાડા પાટડી છેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી અડતાલીસો ને એકાવન રૂપિયા અને જામજોધપુર બેતાલીસો એકથી એકાવનસો ને એકોતેર રૂપિયા.